સાહેબે છે પટિયાલામાં બહુ મોટી મોટી વાતો કરી હતી કે પંજાબ સે મેરા ખૂન કા રિશ્તા હૈ ને આવી બધી મોટી મોટી ફાંકા ફોજદારી કરી હતી. અત્યારે જ્યારે પંજાબ અને દિલ્હીમાં પૂર આવ્યું છે ત્યારે સાહેબ અને એના જે સ્વયંસેવક મિત્રો છે એ બધા સ્વયંસેવકો છે એ બિહારમાં મોકલી રહ્યા છે. આના ઉપરથી દેશની જનતાએ છે એ જાગૃત થવાની જરૂર છે. આ લોકોને છે તમારી કાંઈ પડી નથી, માત્ર જ્યાં ચૂંટણી હોય એની પડી છે. એટલે જ બધા જે સ્વયંસેવકો છે એ બિહારમાં જાય છે, પંજાબ કે દિલ્હીમાં જ્યાં પૂર આવ્યું છે ત્યાં નથી જતા. અને દિલ્હીમાં તો જે આ લોકોની પોતાની સરકાર છે તોય ત્યાં નથી જતા. તો આના ઉપરથી તમારે સમજી શકાય છે આ લોકોને છે એ મત પ્રત્યે કેટલો લગાવ છે અને વોટ ચોરીથી છે એને કેટલી સત્તા મળેલી છે. અને ખાસ એ કેવું હતું કે જે પંજાબ હરિયાણામાં છે એ પરાલી છે એ સેટેલાઇટથી દેખાઈ જતી હતી કે પરાલી હરગાવે છે. એ સેટેલાઇટમાં છે તમારું આ પૂર આવે છે કે નહીં? કારણ કે પૂર આવ્યું હોય તો તો તમે મોટી મદદની જે જાહેરાત કરી હોય, હજી સુધીમાં કેમ સાહેબે જાહેરાત નથી કરી? કેમ કે ત્યાં વિપક્ષની સરકાર છે એટલે. અને પંજાબનું છોડો, દિલ્હીમાં તો જે તમારી સરકાર છે ત્યાં મદદની હું જાહેરાત કરી એ જરા કહેજો. અને ખાસ ગુજરાતની જનતાને કહેવું હતું, જ્યારે બે હજાર એકમાં કચ્છમાં ભૂકંપ આવ્યો ને ત્યારે પંજાબે છે ગુજરાતને બહુ મોટી મદદ કરેલી, આ આપણે પણ ન ભૂલવું જોઈએ. એટલે ગુજરાતની જનતાને કહેવું હતું, આ અંધભક્તિમાં છે એનો વિરોધ કર્યા વગર છે એની થોડીક મદદ કરો ને તો સારું. એટલે પંજાબની થોડીક જે ગુજરાતીઓએ મદદ કરે એવી એક અપીલ હતી. એટલે સાહેબને કહેવું હતું, ખૂન કા રિશ્તા હે એવું બોલે ન થાય, હવે થોડીક મદદ પણ જાહેર કરો તો સારું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.